આઈ એમ વૈદ્ય હેતલ પી સોની. આજે આપણે નેચર આયુકેર પંચકર્મ ક્લિનિકમાં ચાલતી હેર સ્પા ટ્રીટમેન્ટનો અભ્યાસ કરીશું. હેર સ્પા એટલે તમારા મનમાં એમ થશે કે સિમ્પલ સ્ટીમ લેવાની, ઓઇલ મસાજ, ક્રીમ મસાજ અને પછી સુંદર સિલ્કી વાળ લઈને ઘરે જવાનું. પણ ના ભાઈ ના, આવી ટ્રીટમેન્ટ આયુર્વેદિક પંચકર્મ ક્લિનિકમાં નથી થતી. આ ક્લિનિકમાં જે હેર સ્પા ટ્રીટમેન્ટ કરવામાં આવે છે તેની એક અલગ જ વિધિ છે. સૌપ્રથમ તમારે હેર વોશ કરીને અહીંયા તમારું હેરનું સેમ્પલ લઈને આવવાનું રહેશે. તમારા હેર સેમ્પલની એક્ઝામિનેશન થશે, તમારું પ્રકૃતિ પરીક્ષણ, નાડી પરીક્ષણ અને તમારી લાઈફસ્ટાઈલને ઓબ્ઝર્વ કરવામાં આવશે અને પછી તમારા રોગનું સાચું નિદાન કરવામાં આવશે. એકોર્ડિંગ ટુ તમારી હેર સ્પાની ડેટ નક્કી થશે તે પ્રમાણે તમારે હેર સ્પા વખતે હેર વોશ કરીને આવવાનું રહેશે. ત્યારબાદ હેર વોશ કર્યા પછી સૌપ્રથમ તમારા બધા જ રૂટ્સને ઓપન કરવા માટે તે જગ્યાએ ઓઇલ મસાજ કરવામાં આવે છે. જે જગ્યાએ રૂટ્સ ઓપન નથી અથવા જે જગ્યાએ બાલ્ડનેસ ડેવલપ થઈ રહી છે તે જગ્યાએ કપિંગ થેરેપી આપવામાં આવશે. જે જગ્યાએ ટોક્સિન્સ છે એ જગ્યાએ અલગ ઓઇલથી મસાજ આપવામાં આવશે કે જેથી તમારી અંદર વેટ ડેન્ડ્રફ, ડ્રાય ડેન્ડ્રફ કે સેબોરિક ડર્મેટાઇટિસ જેવા કોઈ રોગ હોય તો એને પણ અમે ક્લિયર કરી શકીએ. અને ત્યારબાદ ઔષધિયુક્ત દ્રવ્યથી તમને સ્ટીમ આપવામાં આવશે. એ સ્ટીમ આપ્યા પછી રિલેક્સેશન થેરેપી આપવામાં આવશે અને ત્યારબાદ લેપ મસાજ કરવામાં આવશે. લેપ મસાજમાં પણ બે પ્રકારના મસાજ હોય છે. સ્કાલ્પમાં જે જે ડિફોર્મિટી અથવા પેથોલોજી હોય એકોર્ડિંગ ટુ લેપ મસાજ હોય છે. જો કોઈને બાલ્ડનેસ હોય તો તે જગ્યાએ નવા વાળ ડેવલપ કરવા માટેના લેપ હોય છે અને એની સાથે વાળને સિલ્કી અને સ્મૂથ કરવા માટે જે લોઅર પોર્શન છે ત્યાં સિલ્કી અને સ્મૂથ હેર માટેનો લેપ લગાડવામાં આવે છે. આ રીતે સંપૂર્ણ પ્રક્રિયા કરવામાં આવે છે. હેર મસાજ, હેર સ્વેદન, હેર લેપ, પ્રચ્છાન કર્મ, કપિંગ કર્મ, રિલેક્સેશન થેરેપી, આ બધી જ ગતિવિધિઓ કમ્પ્લીટ થઈ અને તમે હેર સ્પા ટ્રીટમેન્ટનો લાભ ઉઠાવી શકો છો અને ત્યારબાદ તમારા અનુભવો અમારી સાથે શેર કરજો.